મિત્રો, અર્જુન પાંચ પાંડવોમાંથી એક હતા અને મહાભારતના મહાન યુદ્ધવીર તરીકે જાણીતા હતા. પરંતુ તેમ છતાં તેમના જીવનમાં એવી એક ઘટના આવી હતી જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનનું પાપ માફ કર્યું ન હતું. આ કથા અશ્વત્થામાની હત્યા સાથે સંકળાયેલી છે, જેને હિન્દુ ધર્મશાસ્ત્રોમાં અર્જુનના જીવનની એક અગત્યની ઘટનાઓ માનવામાં આવે છે. તો મિત્રો, આપણે વાર ન લગાડતા કથાનો પ્રારંભ કરીએ. તો મિત્રો, કુરુક્ષેત્રના યુદ્ધમાં પાંડવો અને કૌરવો વચ્ચે સંઘર્ષ અનેક પાપો અને પુણ્યના કિસ્સાઓ સાથે સંકળાયેલો છે. મહાભારતનું યુદ્ધ એ ધર્મ અને અધર્મ વચ્ચેનું યુદ્ધ ગણવામાં આવે છે, જેમાં પાંડવોની જીત અને કૌરવોનો નાશ થયો હતો. પરંતુ આ યુદ્ધમાં ઘણી એવી ઘટનાઓ હતી જેણે પાંડવોને પણ ધર્મના પથથી અમુકવાર વિમુખ કર્યા હતા અને તેઓ સાચો નિર્ણય લેતા ચૂકી ગયા હતા. મિત્રો, યુદ્ધના અંતિમ દિવસોમાં કૌરવોના મુખ્ય સેનાપતિ દ્રોણાચાર્ય તેમના પુત્ર અશ્વત્થામાની સાથે યુદ્ધમાં હાજર હતા. દ્રોણાચાર્ય આ યુદ્ધના મહાન યુદ્ધવીર હતા અને પાંડવો તેમની ચતુરાઈ અને યુદ્ધ કૌશલ્યને લઈને ચિંતિત હતા અને તો વિચાર કરી રહ્યા હતા કે દ્રોણાચાર્યને યુદ્ધના મેદાનમાં પરાજય કઈ રીતે કરવા. મિત્રો, યુદ્ધ દરમિયાન પાંડવોને દીર્ઘ સમય સુધી કૌરવો પર વિજય મેળવવો મુશ્કેલ જણાયો અને આ સમયે શ્રીકૃષ્ણએ કૌશલ્યપૂર્વકની યોજના બનાવી. તે યોજનાનો મુખ્ય હેતુ દ્રોણાચાર્યના યુદ્ધ મનોબળને તોડી પાડવાનો હતો. ત્યારબાદ પાંડવોએ દ્રોણાચાર્યને એક ખોટી ખબર આપવાની તક શોધી કે તેમના પુત્ર અશ્વત્થામાનું મરણ થઈ ગયું છે. મિત્રો, આ ખોટી જાણકારીના કારણે દ્રોણાચાર્ય શોકમાં ડૂબી ગયા અને પોતાનું શસ્ત્ર ત્યજીને શોકમાં ડૂબેલા રહ્યા. પાંડવોએ આ સુવર્ણ અવસરનો લાભ લઈને દ્રોણાચાર્યનું બળ એટલે કે મનોબળ નબળું કર્યું અને તેમને યુદ્ધના મેદાનમાં પરાજય કર્યા. પરંતુ અહીંથી કથાનો વાસ્તવિક ભાગ શરૂ થાય છે. યુદ્ધ સમાપ્ત થયા પછી અશ્વત્થામાએ પાંડવો પર પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માટે તત્પર થયો. અશ્વત્થામાએ પાંડવોના છાવણીમાં ઘૂસીને અજાણ એવી ક્રૂર હરકત કરી. તેણે દ્રૌપદી અને પાંડવોના પાંચ પુત્રો એટલે કે ઉપપાંડવોને તોડીને મોડી રાત્રે ક્રૂરતાથી મારી નાખ્યા.
મિત્રો, અશ્વત્થામાની આ ક્રિયા ક્રૂર અને અધર્મી હતી અને તે પાંડવો માટે અતિ દુઃખદ ઘટના હતી. અર્જુન, જે તે સમયે મહાન યોદ્ધા હતો, તેમણે અશ્વત્થામાને શોધીને તેના પાપનો બદલો લેવા માટે નક્કી કર્યું. અંતે અર્જુન અશ્વત્થામાને શોધી અને તેની ધરપકડ કરી અને તેણે પાંડવો અને દ્રૌપદી સમક્ષ પેશ કર્યો, એટલે કે રજૂ કર્યો. હવે જોઈએ મિત્રો, શ્રી કૃષ્ણનો નિર્ણય શું હતો અને અર્જુનનું પાપ કયું હતું. અશ્વત્થામાને પકડીને અર્જુન તેને દ્રૌપદી અને પાંડવો સમક્ષ તો લાવ્યો. અહીં આ પરિસ્થિતિ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગઈ મિત્રો, કારણ કે અર્જુન અશ્વત્થામાને ન્યાય આપવાનો ઈરાદો રાખતો હતો અને શ્રી કૃષ્ણ પણ તેની સાથે હતા. જોકે દ્રૌપદી અને યુધિષ્ઠિરે અશ્વત્થામા પર દયા બતાવવા કહ્યું, કારણ કે મિત્રો, અશ્વત્થામા એ બ્રાહ્મણનો પુત્ર હતો. અર્જુને આ સમયે અશ્વત્થામાને જીવિત છોડી દેવાનો નિર્ણય કર્યો, પરંતુ અશ્વત્થામાએ કરેલી ક્રૂરતાને જોઈને શ્રી કૃષ્ણ ખૂબ જ દુઃખી થયા હતા. આ સમયે શ્રી કૃષ્ણએ અર્જુનને કહેવું પડ્યું કે અશ્વત્થામા પોતાના પાપો માટે મુક્તિ પામવાનો હકદાર જરાય નથી. તું તેના પર દયા બતાવીને ખૂબ જ મોટું પાપ કરી રહ્યો છે. આ પાપ તું ન કર. આ ઘટનામાં મિત્રો, અર્જુન અશ્વત્થામાને સજા કરવાના વિચારોમાં ગૂંચવાયેલો હતો, પરંતુ શ્રી કૃષ્ણએ આમાં અર્જુનનો સહકાર આપ્યો નહીં. તેઓ અશ્વત્થામાની જ્ઞાતિનો વિચાર કરીને તેને છોડી દેવા તૈયાર ન હતા, પરંતુ શ્રી કૃષ્ણએ અર્જુનનું આ પાપ માફ કર્યું ન હતું. તેઓ અર્જુનના નિર્ણયથી સમક્ષ ન હતા, એટલે કે તેઓ અર્જુનના નિર્ણય સાથે સહમત ન હતા. શ્રી કૃષ્ણના આ શબ્દો તેમની ધર્મ અને ન્યાય પ્રત્યેની સાચી નિષ્ઠા દર્શાવે છે. અશ્વત્થામાનો પાપ એટલો ગાઢ હતો કે તે માટે દયા બતાવી ન શકાય. શ્રી કૃષ્ણએ અર્જુનને સ્પષ્ટપણે કહ્યું કે આ તે પાપ છે જેને માફ કરવા લાયક નથી અથવા તો તેને માફ કરી ન શકાય. અને આ ઘટનામાં શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનના આ પાપને માફ ન કરવાનું કારણ એ હતું કે અર્જુન ધર્મની રેખાને પાર કરી રહ્યો હતો.
અશ્વત્થામાએ જે પાપ કર્યું હતું તે માટે તે આકરી સજાનો હકદાર હતો અને શ્રીકૃષ્ણ તે જાણતા હતા. અર્જુન જેમણે તેને માફ કરવાનું વિચાર્યું, તે કૃત્ય દ્વારા તેઓ શ્રીકૃષ્ણના ધર્મના સિદ્ધાંતોને તોડી રહ્યા હતા અને તેમના નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા હતા. આ કથા એ દર્શાવે છે કે જ્યારે વિજય અને શક્તિ મળી જાય ત્યારે પણ ન્યાય અને ધર્મનું પાલન એ મહાન યોદ્ધા અને આધ્યાત્મિક ગુરુ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ધરાવે છે. મિત્રો, અર્જુનનો પાપ એ માત્ર અશ્વત્થામાએ કરેલી પાપ સામે ન્યાય ન કરવાનું હતું, પરંતુ ધર્મના સિદ્ધાંતોને સમજવામાં નિષ્ફળ રહેવું પણ હતું, જે અર્જુન સમજી શક્યો ન હતો તે સમયે. મિત્રો, શ્રી કૃષ્ણએ આ પાપને માફ ન કર્યો, કેમ કે તેઓ ધર્મનું પૂરું પાલન કરતા હતા અને પાપી માટે ન્યાય સુનિશ્ચિત કરવો એ તેમનો મુખ્ય હેતુ હતો. અને તેઓ જાણતા હતા કે અશ્વત્થામાએ કરેલી આ ભૂલને માફ કરી શકાય તેમ માનવામાં ન આવે. તો મિત્રો, જો આ કથામાં તમને કંઈ પણ પસંદ આવી હોય તો તેની અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય રાહ જણાવજો. અને મિત્રો, આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે, નવી કઈ માહિતી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.